ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પ્રમુખ તેમજ લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી સામે જાનથી મારી નાખવાની ધમકી સહિત અસભ્ય વાણીવિલાસ બદલ આજે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા ભાજપના ચાર મોટા નેતાઓ સામે ફરિયાદ નોંધાવી છે. હિંમતનગર બી ડિવિઝન પોલીસ મથકે લેખિત ફરિયાદ પણ કરવામાં આવી છે. સાથોસાથ જે તે નેતા સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. Himmatnagar B division police station ખાતે આજે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ પ્રમુખ તેમજ લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીને દિલ્હી સહિત મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી અને તેના સાથી પક્ષો નેતાઓ દ્વારા જાનથી મારી નાખવાની સહિત જીભ કાપી નાખવાની ધમકીઓ આપી હોવાને પગલે હિંમતનગર બી ડિવિઝન પોલીસ મથકે લેખિત રજૂઆત કરાઈ છે. જેમાં મહારાષ્ટ્ર શિવસેનાના ધારાસભ્ય સંજય ગાયકવાડ, કુમાર વિક્રાંત સિંઘ, ઉત્તર પ્રદેશના રાજ્યમંત્રી રઘુરાજસિંહ સહિત યુનિયન મંત્રી રવનીત બિટ્ટુ સામે એફઆઈઆર નોંધવા માટે લેખિત રજૂઆત કરાઈ છે. જો કે આ મામલે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકર્તાઓ દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે લેખિત રજૂઆત કરાઈ છે. સાથોસાથ આગામી સમયમાં આ મામલે ઠોસ પગલાં ભરવાની માંગ પણ કરવામાં આવી છે.
સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના આજે સૌ હોદ્દેદારો, તાલુકા પ્રમુખશ્રી, શહેર પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો, તમામ આગેવાનોની રૂબરૂની અંદર આજ હિંમતનગર પોલીસ સ્ટેશનની અંદર રાહુલ ગાંધીના વિશે જે ભારતીય જનતા પાર્ટી તથા તેમના સાથી પક્ષોના નેતાઓએ જે અભદ્ર ટિપ્પણી જે કરી છે અને જે કોઈક નેતાએ એમ પણ બોલ્યા કે ભાઈ રાહુલ ગાંધીની જીભ કોઈ કાપીને લાવશે તો હું અગિયાર લાખ રૂપિયા ઇનામ આપીશ. કોઈકે એમ પણ વાત કરી કે એમના હાલ એમના દાદી જેવા થશે. કોંગ્રેસ પાર્ટીના પૂર્વ પ્રમુખ ઇન્દિરા ગાંધી, અમારા જે વડાપ્રધાન, આપણા દેશના જે વડાપ્રધાન હતા, એના વિશે પણ જે ખરાબ વાતો કરી એના વિરુદ્ધની અંદર આજ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આ રેલીના સ્વરૂપમાં અહીં આવી અને ટાઉનની અંદર એમના વિરુદ્ધની અંદર અમે આજે ફરિયાદ નોંધાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કંઈક આગેવાનો અને એમના સાથી પક્ષના આગેવાનો કોંગ્રેસ પાર્ટીના નેતાઓ વિશે જે ટિપ્પણી કરી રહ્યા છે એ શોભાસ્પદ નથી અને આવનાર દિવસોની અંદર પ્રજા પણ એમને ચૂંટણીના મતદાન કરી અને એમને પણ સબક શીખવાડશે, પણ મતદાનથી સબક શીખવાડશે, નહીં કે આ ગારાગારી અથવા તો અભદ્ર વાતો કરીને પણ કોંગ્રેસ અને એના પાર્ટીના જે વિચારો છે એ લોકશાહીના વિચારો છે. કોંગ્રેસ પાર્ટીના નેતાઓ તમે જોતા હશો કે ક્યારે પણ કોઈક અભદ્ર વાત કરતા નહીં હોય. આજે આપણા ટીવીના માધ્યમથી હું તમને અને અમારા સાબરકાંઠા જિલ્લાના અને દેશના સૌ લોકોને કહેવા માગું છું કે કોંગ્રેસ પાર્ટીના પૂર્વ ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રાહુલ ગાંધી અને આજે લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી જ્યારે દેશ લેવલે ગરીબ હોય, દલિત સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય કે ઓબીસી સમાજ હોય કે પછાત સમાજ હોય, જેમના માટે ચાહે લોકસભા હોય કે પછી રોડ ઉપર, એ જ્યારે લોકોના પ્રશ્નો જ્યારે ઉપાડતા હોય ત્યારે આજે અમે બધા કોંગ્રેસના સૌ આગેવાનો ખભા ખભા મિલાવી સાબરકાંઠા જિલ્લો આખો રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાર્ટી સાથે છે. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.
કોની કોની સામે ફરિયાદ નોંધાવી છે? ચાર વ્યક્તિઓના નામ છે, કોના કોના સામે ફરિયાદ થવાની છે?
સાહેબ, અમે એમના જે નેતાઓ હતા એ નેતાઓના વિશે આજે અમે ફરિયાદ નોંધાવવાના છે, જે અમે આજે લેખિતમાં અહીંયા રજૂઆત કરીને નોંધાવવાના છે. એમની તમને કોપી અમે અહીંયા રૂબરૂમાં આપીશું.